રામના પવિત્ર વંશને વંદન કરી રામચરિત્ર, રામના વંશના ચરિત્રને વિરામ આપ્યો છે. હવે આગળ જે વંશમાં ભગવાન કૃષ્ણ પધાર્યા એ ચંદ્રવંશની કથા આગળ વર્ણવે છે. આવો હવે આપણે કનૈયો જે વંશમાં આવ્યો એ ચંદ્રવંશના ચરિત્રમાં આપણે આગળ ચાલીએ. બોલીએ બાલ કૃષ્ણ લાલ
લાલ કી જય.
કૃષ્ણ વંશને, ચંદ્રવંશને મૂળથી વર્ણવતા સુખદેવજીએ કહ્યું કે જગતમાં જ્યારે કોઈ નહોતું ત્યારે નારાયણ હતા. નારાયણની નાભિકમળમાંથી બ્રહ્મા થયા, બ્રહ્માના પુત્ર અત્રિ થયા, અત્રિના પુત્ર ચંદ્ર થયા. આ ચંદ્ર બ્રહ્માનો જ અવતાર, જેને કારણે એ વંશ ચંદ્રવંશ કહેવાયો. ચંદ્રના પુત્ર બુધ થયા, બુધના પુત્ર પુરુરવા થયા. પુરુરવાને ત્યાં છ દીકરા, આયુ, શ્રુતાયુ, સત્યાયુ, રય, વિજય અને જય. આ છ દીકરામાં પાંચમા જે વિજય નામના પુત્ર થયા એના વંશની અંદર એક ગાધી નામનો રાજા થયો. એને ત્યાં એક દીકરી થઈ જેનું નામ સત્યવતી છે. સત્યવતીના લગ્ન રુચિ નામના ઋષિ સાથે કર્યા. રુચિ ઋષિ અને સત્યવતીને ત્યાં યજ્ઞના પ્રતાપે, યજ્ઞના ફળથી એને ત્યાં એક પુત્ર થયા જમદગ્નિ, અને જમદગ્નિને ત્યાં પરમાત્માનો અવતાર થયો, જે અવતારનું નામ છે પરશુરામજી મહારાજ. બોલીએ પરશુરામજી મહારાજ
કી જય.
વિજયના પુત્ર ગાધી, ગાધીની દીકરી સત્યવતી, સત્યવતીના દીકરા જમદગ્નિ, જમદગ્નિના પાંચ દીકરા, એમાં સૌથી નાના પરશુરામ. પરશુરામ ચરિત્ર બહુ જ સુંદર છે. ભગવાનના વિવિધ અવતારો માહેનો જ આ એક અવતાર છે. પરશુરામ એ અવતાર છે. અને બીજું કહું, સાત જે ચિરંજીવી છે, સાત જણા જે અમર છે, એમાંના એક પરશુરામ છે. આજ પણ આ ભૂમંડલ ઉપર બિરાજે છે, આજ પણ પૃથ્વી ઉપર એનો નિવાસ છે. બહુ અદ્ભુત કથા આપી છે પરશુરામજીની. ધર્મની રક્ષા માટે જેને અનેક યુદ્ધ લડ્યા. પરશુરામનું યુદ્ધ કેના માટે? માત્ર ધર્મની રક્ષા માટે, માત્ર સત્યની રક્ષા માટે. એનો પોતાનો કોઈ સ્વાર્થ નહીં.
તો એવા પરશુરામજીની સુંદર કથા આપી છે અને એ કથાને વંદન કરી આપણે આગળ ચાલીશું. આપણે કથા જોતા હતા વંશને મૂળથી નારાયણના બ્રહ્મા, બ્રહ્માના અત્રિ, અત્રિના ચંદ્ર, ચંદ્રના બુધ, બુધના પુરુરવા, પુરુરવાના છ દીકરા, એમાં પાંચમા દીકરા વિજયના વંશમાં આ કથા જોઈ. પણ મોટા દીકરા જે થયા જેનું નામ છે આયુ. આ આયુને ત્યાં છ દીકરા થયા, આયુ, સદાયુ, સત્યાયુ, રહી વિજય. એ આયુ ને ત્યાં પુત્ર થયા નહુષ નામના. આ નહુષ નામના રાજાને ત્યાં છ દીકરા થયા, યતિ, યયાતિ, આયતિ, વિયતિ, કૃતિ અને સંયાતિ. આયુના નહુષ, નહુષના બીજા પુત્ર યયાતિ અને યયાતિના લગ્ન થયા દેવયાની સાથે, જે દેવયાની શુક્રાચાર્યના દીકરી, જેને ત્યાં બે દીકરા થયા, યદુ અને તુર્વસુ. આ યદુ નામના જે પુત્ર થયા એ મહાપ્રતાપી અને જેની બરોબર એકાવનમી પેઢીએ ભગવાન કૃષ્ણ આવ્યા. આ યદુ સુધી આપણે પહોંચી ગયા. યદુના વંશમાં જેટલા આવ્યા એ બધા યદુવંશીઓ કહેવાયા, એ બધા યાદવો કહેવાયા. ભગવાન કૃષ્ણ પણ આ યદુવંશની અંદર પધાર્યા છે. એટલે જ કૃષ્ણને યદુનંદન, યાદવેન્દ્ર, યદુપતિ, યદુનાથ, યદુનંદન એવા નામો મળ્યા છે. તો એ ભગવાન યદુ મહારાજ પધાર્યા. યદુની પેઢીમાં અનેક પ્રતાપી રાજાઓ થયા, જેના વર્ણન કરતા કરતા આગળ કહ્યું કે આ વંશની અંદર એક આહુક નામના રાજા થયા, જેને દેવક અને ઉગ્રસેન નામના બે દીકરા થયા. દેવક અને ઉગ્રસેન બે સગા ભાઈઓ. દેવકને ત્યાં સાત દીકરી અને ચાર દીકરા, જેમાં સૌથી નાની દીકરીનું નામ છે દેવકી. ધ્યાન દેજો બરાબર. દેવકના ભાઈ ઉગ્રસેન, એને ત્યાં નવ દીકરા અને પાંચ દીકરી, જેમાં સૌથી મોટા દીકરાનું નામ છે કંસ. એટલે કંસ અને દેવકી એ બે કાકા મોટા બાપાના ભાઈ બહેન થાય, બેયના પિતા સગા ભાઈઓ. દેવકની દેવકી અને ઉગ્રસેનનો કંસ. માને દેવકી અને કંસ એ કાકા મોટા બાપાના ભાઈ બહેન થાય છે.
બે ભાઈઓનો આ વિસ્તાર. આગળ ચરિત્ર બતાવ્યું અને કહે છે કે આ યદુવંશની અંદર એક સુરદેવ નામના રાજા થયા. સુરદેવ નામના રાજાને ત્યાં દસ દીકરા અને પાંચ દીકરી થયા, જેમાં સૌથી મોટા દીકરાનું નામ છે વસુદેવજી મહારાજ. એનો જન્મ થયો ત્યારે દુંદુભી વાગ્યા, એટલે એનું નામ પડ્યું આનક દુંદુભી. તો સુરદેવના મોટા પુત્ર વસુદેવ થયા. વસુદેવને પાંચ બહેનો હતા, ધ્યાન દેજો. આ પાંચ બહેનોમાં સૌથી મોટા બેન જેનું નામ છે પૃથા. આ પૃથા એ જ કુંતા. કુંતા એ ઉપનામ છે, મૂળ નામ છે પૃથા. અને કુંતા અને વસુદેવ એ સગ્ગા ભાઈ બહેન છે, દૂરની સગ્ગા. એટલે વસુદેવને કુંતાના દીકરા ભાણેજ થાય, પાંડવોને વસુદેવ મામા થાય, એમ કૃષ્ણને કુંતાજી સગા ફઈ થાય. મામા ફઈનું સગપણ છે, પણ મામા ફઈનું સગપણ હતું એટલે પ્રેમ નહોતો. સગપણ તો ઘણાય ને ઘણાય હોય છે. પ્રેમ હોવો એ લેણદેણની કુદરતી વાત છે. ઘણીવાર હગા ઘણાય હોય પણ પ્રેમ કેટલો છે એ મહત્વનું છે. તો કથા બતાવી છે. અહીંયા નવમ સ્કંદને વિરામ આપ્યો છે. આગળ દસમ સ્કંદની અંદર ભગવાન કૃષ્ણના પ્રાગટ્યની સુંદર કથા વર્ણવી છે. આવો હવે દસમ સ્કંદની અંદર આપણે પ્રવેશ કરી રહ્યા છીએ. ભગવાન કૃષ્ણના પ્રાગટ્યનું ચરિત્ર આવી રહ્યું છે. એક ધ્યાનથી સાંભળજો. મથુરાની અંદર હજારો લાખો યાદવો નિવાસ કરે છે. યાદવોના સમ્રાટ છે ચક્રવર્તી રાજા ઉગ્રસેન. ઉગ્રસેનનો મોટો દીકરો કંસ. ઉગ્રસેનનું રાજ્ય જબરજસ્ત ચાલે છે. ઉગ્રસેનનો દીકરો કંસ બહુ બળવાન, શક્તિશાળી, તાકાતવાન. એમાંય અધૂરામાં પૂરું એના લગ્ન જરાસંઘની દીકરી સાથે થયા. એનો સસરો જરાસંઘ. કંસને ડબલ પાવર આવ્યો, પોતે એવો અને એનો સસરો એવો, જરાસંઘ એવો, એવો બળવાન, એવો શક્તિશાળી, એવો સમર્થ. એ સમયમાં જરાસંઘ જેવો કોઈ બળવાન નહોતો.
તો આમ ઉગ્રસેનનું રાજ્ય ચાલે છે. પોતાના ભાઈ દેવકની દીકરી દેવકીના લગ્ન વસુદેવ સાથે કરાવ્યા, વેદ વિધિથી પરણાવ્યા છે. બંનેને પરણાવી કંસને ભલામણ કરી કે તું જા દીકરીને બહેનને સાસરે વડાવવા માટે. કંસ બહેનને રથમાં બેસાડી, બનેવી સાથે છે, બેન બનેવી રથમાં છે, પોતે રથ ચલાવે છે, રથ લઈ અને વડાવવા માટે જાય છે. ત્યારે વસુદેવજી વ્રજમાં રહેતા હતા. વ્રજની અંદર એનો નિવાસ હતો ગોકુળમાં, અને વસુદેવજીના પરમ મિત્ર છે નંદ બાવા. આ પેલાની દોસ્તી છે, પેલાનો સંબંધ છે, પેલાની ભાઈબંધી છે. વસુદેવજીને લઈને જતો હતો કંસ. એ જ વખતે રસ્તામાં આકાશવાણી થઈ. આકાશવાણીની અંદર કડાકાઓ થયા, બ્રહ્મવાણી થઈ. કંસને એકદમ આકાશવાણીમાં કહેવામાં આવ્યું છે. આકાશવાણીએ કહ્યું કે હે કંસ, આજ તું તારા બેન બનેવીને વડાવા જઈ રહ્યો છો, પણ સાથે સાથે એક ભવિષ્યવાણી પણ સાંભળી લે. આ બ્રહ્મવાણી છે, તું જે બહેન દેવકીને વડાવા જાય છે એ જ તારી બહેન દેવકી અને વસુદેવનો આઠમો દીકરો એ તારો કાળ થશે, એના હાથે તારું મરણ થશે. કંસે વિચાર કર્યો કે મારી બહેન દેવકીનો દીકરો મને મારે તો મારી એવી બહેનની શું જરૂર છે, એવા બનેવીની શું જરૂર છે? આકાશવાણીને કહ્યું કે આકાશવાણી હું ખોટી ન પાડું તો હું કંસ નહીં. નીચે ઉતર્યો, તલવાર ખેંચી, દેવકીનો ચોટલો જાલી નીચે ઉતારી. દેવકીને કહ્યું કે બેન માફ કરજે, તારો દીકરો મને મારે તો મારે તારી કોઈ જરૂર નથી. તું જીવતી હોય તો તારો દીકરો મને મારે ને, તને જીવિત રાખું તો મને મારે, તને જ મારી નાખું તો.
દેવકી કરગરે છે. બીજી તરફ એને મારવા તૈયાર થયેલો કંસ વસુદેવ સમજી ગયા, દોડીને આવ્યા છે, કંસનો હાથ પકડ્યો. મહારાજા શું કરો છો? બહેનની હત્યા કરાય, સ્ત્રીની હત્યા કરવી એ પાપ ને એમાંય આ તો તમારી બહેન છે, પરણીને સાસરે જાય છે, આને ન મરાય મહારાજ. કંસે કહ્યું કે મહારાજ સાંભળજો, કોઈ મારો હાથ પકડે તો હું એનું માથું કાપી નાખું, પણ મને તમારા તરફ માન છે ને તમે મારા બનેવી થાવ છો. આ તમે તો લેવા દેવા વિનાનામાં આવી ગયા છો, પણ તમે હાથ પકડો એટલે તમને બીજું કંઈ કહેતો નથી, પણ જલ્દી હાથ મૂકી દો. કંસે કહ્યું મારો હાથ છોડો, મારી બહેન છે, હું મારી નાખીશ. વસુદેવે કહ્યું કે તું મારજે, પણ એક મારી વાત તો સાંભળ. ડાયા માણસ હોય ને એ ઉતાવળ ન કરે. કંસ મહારાજ મારી એક વાત સાંભળો, તમારે તમારી બેનને મારવી હોય તો દુનિયામાં કેની તાકાત છે તમને રોકી શકે? મને જવાબ આપો. આ તો આપણે અહીંયા વનમાં એકલા છીએ, કદાચ મથુરામાં હોય તો દુનિયામાં એવો કોણ બે માથાવાળો છે કે તમને તમારી બેનને મારતા રોકે? કંસે કહ્યું વાત સાચી, કોઈ નહીં. નિશ્ચિત થઈ ગયો, તલવારની મ્યાન કરી, વાત સાચી છે, કેની તાકાત છે કંસનો સામનો કરે? વાતે સાચી છે, કોઈની તાકાત નથી કંસની સામે કોઈ ઊભો રહી શકે. વસુદેવે કહ્યું કે મહારાજ આકાશવાણી મેં પણ સાંભળી છે, આકાશવાણીએ એમ કહ્યું કે તમારી બહેનનો આઠમો દીકરો તમારા મૃત્યુનું કારણ બનશે. આઠમો દીકરો, મહારાજ વિચાર કરો, સમજદાર માણસો કોઈ દી ઉતાવળ ન કરે. કહેવત છે ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. ચતુર માણસ, સમજદાર માણસ કોઈ દી ઉતાવળ ન કરે. હું શું કરું? વસુદેવે કહ્યું કે મારી વાત સાંભળો, તમારી બહેનનો આઠમો દીકરો તમને મારવાનો છે, હજી તો મારા લગ્ન થયા છે, મારે તમને એક રસ્તો બતાવું, તમને દોષ પણ ન લાગે, તમારું કામ પણ થઈ જાય અને મહારાજ સ્ત્રી હત્યામાંથી પણ તમે બચી જાઓ. શું કરવું જોઈએ? વસુદેવે કહ્યું તમે અમને બંનેને લઈ જાઓ મથુરા, તમારી નજર કેદમાં રાખો, તમારી નજર સામે અમને રાખો, તમારે કેદમાં રાખવા, અમારે ત્યાં જન્મ લેનારો આઠમો બાળક નહીં, આઠ પેલાના હાથે તમારા બાળક જન્મ એક હારે તો આઠ આવશે નહીં, એકનો જન્મ થશે, પછી બીજો, પછી ત્રીજો, પછી ચોથો, પછી પાંચમો, પછી છઠ્ઠો, પછી સાતમો અને પછી આઠમો. મહારાજ વિચાર તો કરો, આઠમા બાળકનો જન્મ થાય કેટલા વર્ષો વીતી જાય. આ સમજદારી નથી તમે કરતા.
તમારે તો કોઈ પણ ઘડીએ તમે તમારી બહેનને મારી શકો છો. અમને બંનેને લઈ જાઓ મથુરા, નજરકેદમાં રાખો, અમારે ત્યાં જન્મ લેનારા દરેક બાળકોને જીવાડવા હોય તો જીવાડજો, મારવા હોય તો મારજો. કંસે વિચાર કર્યો કે વાત તો સાચી છે, કારણ કે મારા મથુરાની અંદર મારો સામનો કરી શકે એવું કોણ? કોઈ નહીં. વાતે સાચી છે, કોઈની તાકાત નહોતી કંસની સામે એ હિંમત કરી શકે, એટલો બળવાન. કંસે કહ્યું, મારે વાત સાચી છે, મારે તો આઠમા આરે વેર છે, મારી બેનના તો હજી લગ્ન થયા છે, કઈ વાંધો નહીં મહારાજ, બેસી જાઓ રથમાં. બેન બનાવીને રથમાં બેસાડ્યા. રથ લઈ આવ્યો મથુરામાં. વસુદેવ અને દેવકીને જેલમાં પૂર્યા. ઉગ્રસેનને ખબર પડી, કંસને વઢવા લાગ્યા, બેન બનાવીને જેલમાં પુરાય? આપણી દીકરી છે, આપણી બહેન છે, એને જેલમાં પુરાય? કંસે કહ્યું, પણ આવું આકાશવાણીમાં મેં સાંભળ્યું. ઉગ્રસેને કહ્યું, તો શું થયું? કંસનો મગજ ગયો, વિચાર કર્યો કે બાપા હવે તમારી સલાહ લેવાને બદલે આ તમને જ ક્યાંક મૂકી દેવાની જરૂર છે. બાપાને પકડીને નાખ્યા જેલમાં, હગા બાપને પૂર્યો જેલમાં, પોતે રાજગાદી પર વિરાજમાન થયો. સમગ્ર મથુરાની અંદર એનું સામ્રાજ્ય ચાલે છે. કોઈ જેણે જેણે એનો વિરોધ કર્યો એના મસ્તકો કાપ્યા, સેના બનાવી, જગતમાં કોઈ એની સામે બોલી ન શકે. અને બીજી તરફ વસુદેવ દેવકીનો સંસાર જેલમાં ચાલે. સમય જતા એમના પવિત્ર દાંપત્ય જીવનની અંદર એક બાળકનો જન્મ થયો. વસુદેવજી બાળકને લઈ કંસ પાસે આવ્યા, લ્યો મહારાજ, આ તમારો આ બાળક તમને આપું છું, તમને ઠીક લાગે તો જીવાડો, ઠીક લાગે તો મારો. કંસે કહ્યું કે ભાઈ આને શું કરવું મારીને? એને દયા આવી, વિચાર કર્યો કે મારે તો આઠમા આરે વેર છે, આ તો હજી પેલો છે. કંસે કહ્યું કે લઈ જાઓ, મારે નથી મારો. જરાક થોડો ઢીલો પડ્યો હતો. વસુદેવજી કહે છે, મારા તો સારું, આ તો મારી ફરજ પ્રમાણે હું લાવ્યો. બાળકને લઈ જેલમાં આવ્યા. ત્યાં કંસ પાસે નારદ આવ્યા. નારદે આવી શિખામણ આપી કે કંસ, તે દેવકી વસુદેવના પ્રથમ બાળકને ન માર્યો, મને લાગે છે એમાં તે મૂર્ખાઈ કરી. કેમ મહારાજ?
નારદે કહ્યું કે આકાશવાણીમાં એમ કહ્યું કે વસુદેવ દેવકીનો આઠમો દીકરો, પણ ક્યાંથી ગણવો એ કીધું. ઓલી બાજુથી ગણ તો આ આઠમો થાય, આમથી ગણ તો ઓલો આઠમો થાય. હું તો તને કહી દઉં આ તો વિષ્ણુની માયા છે, તું ઓલી બાજુ રાહ જોતો હશે તો આ તારું ગરું પકડશે, આ તો વિષ્ણુની માયા છે. એમ કહી આઠ પાંદડીવાળું કમળ પુષ્પ બતાવ્યું, આઠ પાંખડીવાળું ગુલાબનું પુષ્પ બતાવી કહ્યું બતાવ આમાં આઠમી કઈ? કંસે કહ્યું મહારાજ આમાં તો બધી આઠમી છે. કંસ સમજી ગયો, જેલમાં આવ્યો, વસુદેવ દેવકીના પ્રથમ બાળકની હત્યા કરી. આમ કંસે એક પછી એક છ બાળકોને માર્યા. સાતમા શેષનાગ આવ્યા. ભગવાને આજ્ઞા કરી શેષનાગને કે આ વખતે તમારે મોટા ભાઈ થવાનું છે, બલભદ્ર થવાનું છે. અને શેષનાગ માના ઉદરમાં આવ્યા અને બરોબર નવ માસ પૂર્ણ થયા. ભગવાને યોગ માયાને આજ્ઞા કરી કે તું જા, દાઉજીનો જન્મ દેવકી માના ત્યાં મારે નથી કરવો, એનો જન્મ રોહિણીને ત્યાં થવો જોઈએ. રોહિણી કોણ? વસુદેવજીના બીજા પત્ની છે, જે વ્રજમાં રહે છે. ભગવાને યોગ શક્તિથી દેવકી માના ઉદરમાં જે શેષનાગ હતા એને યોગ શક્તિથી લઈ રોહિણીના ઉદરમાં પ્રસ્થાપિત કર્યા. આવું ભગવાન જ કરી શકે, દુનિયામાં કોઈ ન કરી શકે. જાહેર એમ થયું કે સાતમો બાળક પેટમાં જ મૃત્યુ પામ્યો. હકીકત તો એ હતી કે રોહિણીના ઉદરમાં પધાર્યા અને રોહિણીને ત્યાં એને જન્મ લીધો. રોહિણીને ત્યાં પધાર્યા, જેનું નામ પડ્યું છે દાઉજી મહારાજ, બલભદ્રજી મહારાજ. ભગવાને યોગમાયાને આજ્ઞા આપી કે હે યોગમાયા, હવે હું આવું છું, તું આવજે જશોદાને ત્યાં, જશોદા માને ત્યાં દીકરી બનીને આવજે. જોજે ન વહેલી આવતી ન મોડી આવતી, સમયે જ આવજે. પેલા હું આવું પછી તું આવજે. તને લઈને વસુદેવજી મથુરા આવશે ને મને ગોકુળમાં મૂકી જશે. યોગમાયાએ કહ્યું કે મહારાજ તમારી ગોઠવણ એવી અઘરી હોય ને કે મહારાજ હું એ ગોઠે ચડી જાઉં છું. ભગવાને કહ્યું કે ગોઠવણમાં આપણો નંબર છે, હું કહું એમ કર, તું જા યશોદાના ગર્ભમાં, તું દીકરી બનીને આવજે, તારે જન્માષ્ટમીની રાત્રે જ આવવાનું છે. જોજે વહેલા મોડું ન થાય, તને લઈ જશે વસુદેવ, મને મૂકી જશે યશોદામાને ત્યાં.
પછી તારે મથુરાની અંદર જઈ કંસને સંદેશ આપીને તારે નીકળી જવાનું છે. યોગમાયાને આજ્ઞા આપી. બીજી બાજુ પરબ્રહ્મ પરમાત્માનું તેજ માના ઉદરમાં આવ્યું છે. પરમાત્માનું તેજ માના ઉદરમાં આવ્યું. સમય મીંડો છે વીતવા, નવ માસ પૂર્ણ થવા આવ્યા અને હવે તો ભગવાનને આવવાની ઘડીઓ ગણાવવા લાગે છે. શ્રાવણ મહિનો આવ્યો, એવી સુંદર ઋતુ છે. શ્રાવણ મહિનામાં બરોબર સમજો ને વરસાદ લગભગ વરસી ગયો હોય. કેવો અત્યારે પણ માહોલ કેવો છે? અષાઢ મહિનો, કેવું સુંદર વર્ષા ઋતુનું વાતાવરણ. ભગવાન પધાર્યા છે. ઋષિમુનિઓ, દેવતાઓ, કિન્નર ગંધર્વો પ્રતીક્ષા કરે છે, ભગવાનની પ્રાર્થના કરે છે. પ્રતીક્ષા છે, મહારાજ પધારો. બરોબર શ્રાવણ મહિનો અજવાળિયું ગયું, અંધારિયું આવ્યું. તિથિઓ એક પછી એક ચાલવા લાગી. અષ્ટમી આવી, બરોબર સાંજ પડી, રાત્રિનો સમય થયો અન ભગવાનને આવવાની ઘડીઓ ગણાવવા લાગી છે. આકાશની અંદર ઘનઘોર ઘટાઓ છવાઈ છે. સુંદર વરસાદ વરસી રહ્યો છે. યમુના બે કાંઠે ભરપૂર છે. પરમાત્મા પધારી રહ્યા છે, એની પ્રતીક્ષા ચાલી રહી છે. બરોબર રાત્રિના દસ થયા, અગિયાર થયા અને જ્યાં બારનો સમય થયો ત્યાં તો જેલની અંદર પ્રકાશ થયો. આખું જગત સૂઈ ગયું છે, ફક્ત બે જ જણા જાગે છે, વસુદેવ અને દેવકી.
પ્રકાશની અંદર જ્યાં દ્રષ્ટિ કરી ત્યાં તો નારાયણને જોયા. બંનેને વિશ્વાસ નથી આવતો, અમે આ શું જોઈએ છે. શ્રી હરિને જોઈ સ્તુતિ કરવા લાગ્યા છે. શંખચક્ર ગદા પદ્મ ધારણ કરેલા પરમાત્મા પ્રગટ થયા. બોલીએ નારાયણ ભગવાન કી જય.
ભગવાન
બોલીએ નારાયણ ભગવાન કી.
જય.
બંને સ્તુતિ કરે છે. ભગવાને કહ્યું, વસુદેવ, તમારે ત્યાં જન્મ આઠમો બાળક જે જન્મ લેવાનો છે બીજો કોઈ નહીં, હું જ છું. આ આઠમો પુત્ર એ સ્વયં વિષ્ણુ તમારે ત્યાં આવે છે. ઓહો, તો મહારાજ આપ. ભગવાને કહ્યું કે તમે મને ટોપલામાં પધરાવી વ્રજની અંદર ગોકુળમાં જજો. ગોકુળની અંદર નંદ બાબાના ભવનમાં યશોદામાની ગોદમાં મને પધરાવજો અને ત્યાં એક દીકરીનો જન્મ થયો છે એને લઈને પાછા વળજો. આમ ભલામણ કરી ભગવાને બાળક રૂપ ધારણ કર્યું છે. અને બાળક કૃષ્ણને જોતા દેવકી વસુદેવની આંખમાંથી પ્રેમના અશ્રુ વહેવા લાગ્યા. હૃદય પુલકિત થયું છે. હૃદયના પ્રેમથી મા દેવકી ભગવાનને નવડાવે છે. ત્યાં આપોઆપ બધા બંધનો ખુલ્યા, જેલના તોતિંગ દરવાજાઓ ખુલ્યા, આપોઆપ ટોપલો આવ્યો. ટોપલાની અંદર સુંદર બિછાનું છે, એમાં કૃષ્ણને પધરાવ્યા છે. વસુદેવજી મસ્તક ઉપર મૂકી અને ભગવાનને ગોકુળમાં પધરાવવા માટે તૈયાર થયા છે. વિદાય લઈ ચાલી નીકળ્યા છે. વસુદેવ બીજી બાજુ દેવકી વિદાય આપે છે. વસુદેવજી ભગવાનને મસ્તકે પધરાવી અન ગોકુળ બાજુ વિદાય થઈ રહ્યા છે. પરમાત્મા ટોપલામાં બેસીને જઈ રહ્યા છે.